અમદાવાદની નરોડા વિસ્તારમાં નારી શક્તિ સંગઠન દ્વારા 19 જુલાઈના રોજ કન્યા પૂજન આયોજન કરવામાં આવી હતી. એ પૂજનમાં કન્યાનું નારી શક્તિના બહેનો વચ્ચે વડ પૂજન અને એમને ગોરોને જે જ જયા પાર્વતી વ્રત કરશે એમના પૂજન થશે, એમને ડ્રાયફ્રૂટ, ટોપરાપાક, ફ્રૂટને કટલેરી કીટ આપવામાં આવી હતી.
નામ પ્રભાબેન સવસાણી. અમે રામનિધિ માટે બધી બહેનો એકત્રિત થતા, એટલે કાર્યકર્તા બહેનો 15-20 બહેનો રોજ કામ કરતા. પછી એ કાર્ય પૂરું થયું એટલે અમે બધી બહેનો મળવાનું ચાલુ રાખ્યું અને અમારું સંગઠન મોટું થયું. પછી અમે એનું નામ નારી શક્તિ રાખ્યું. તો નારી શક્તિ હવે આમ તો રાષ્ટ્રને લગતી પ્રવૃત્તિ બધી, હિન્દુત્વને લગતી પ્રવૃત્તિ બધી કરી છે અને RSS સાથે લગભગ બધી બહેનો જોડાયેલી છે. અમુક બહેનો નવા બહેનો છે તો એ અમારી સાથે જોડાયેલા છે ને.
નામ ડૉક્ટર સોનલ કશ્યપ, હું વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલી છું. રામનિધિ વખતે અમે બહેનો ભેગા થઈને 30-35 બહેનો હતી, રોજે રામનિધિ માટે જતા હતા. એ રીતે બહેનો ભેગી થતી હતી તો અમે વિચાર્યું કે આ બહેનોને આપણે સંગઠિત જ રાખવી છે, તો એટલા માટે અમે બધા બહેનો ભેગા થઈને દર મહિને એક બેઠક રાખવી એવું નક્કી કર્યું. આ રીતે અમારી બેઠક ચાલુ રહી. ધીમે ધીમે અમારું કામ વધતું ગયું, બહેનો વધતી ગઈ, એ રીતે અમે સેવા કાર્ય બી ચાલુ કર્યા. જેમ કે અમે બાળકોને કીટ આપતા હતા, ચોપડા પેન્સિલ કીટ આપતા હતા. પછી અમે પેલા દિવ્યાંગ બાળકોને બી ત્યાં ગયા હતા, ગૌશાળામાં ગયા હતા. આ રીતે અમે ધીમે ધીમે સેવા કાર્યો ચાલુ કર્યા. અમે 3 વર્ષથી, આ લગભગ 2.5 2.75 વર્ષથી અમારું નારી શક્તિ ચાલી રહ્યું છે. અમારું સૌથી પહેલાં ગૌરી વ્રતની પૂજન કરી ત્યારે દીકરી અમે 40 દીકરીઓ કરી હતી, 40 કીટ બનાવી હતી. ધીમે ધીમે 3 કિલોનો ટોપરા પાક બનાવ્યો તો આજે અમે 30 કિલોનો ટોપરા પાક બનાવી 110 દીકરીઓને અમે પૂજન કર્યું. અમે કીટમાં ટોપરા પાક, ફરારી કેવડો, ડ્રાયફ્રૂટ, પછી કટલરીની કીટ આપી, બોરિયા આપ્યા. આ રીતે કીટ અમે લગભગ 100-125 રૂપિયાની કીટ બનાવી હતી. એ રીતે કીટ બનાવીને 110 દીકરીઓને આપી અને હજુ બી દીકરીઓ આવે છે, એમના માટે ચાલુ જ છે. અને હજુ અમારે આવતા મહિનાની એન્ડમાં પ્રકૃતિ વંદન કરવાનું છે. અમે આ રીતે નારી શક્તિ દ્વારા પ્રકૃતિ વંદન અને સંઘ અને સમિતિ VHP દ્વારા જે બી પ્રોગ્રામો થાય છે બધા જ કરીએ છીએ.